ગરમીઓની સિઝનમાં આપણે કાચી કેરીનો ખૂબ જ ઉપયોગ કરતા હોઈએ છીએ. ત્યાંથી શરબત બનાવીએ છીએ, મુરબ્બા પણ બનાવીએ છીએ, પરંતુ કેરીની જે છાલ હોય છે તેને આપણે ફેંકી દેતા હોઈએ છીએ. આજ એ જ છાલથી બનતી રેસીપી લાવી છું કે તમારી ગરમી અને લૂથી દૂર રાખશે. આમ પન્ના આખા વર્ષમાં તમે રોજ પી શકશો, તેનો એન્જોય પણ લઈ શકશો, તેને આખા વર્ષ માટે સ્ટોર પણ કરી શકશો. તમને એકદમ ઇઝીથી રેસીપી તમારી સાથે શેર કરવી તે મારું મિશન છે અને તમે મને સપોર્ટ કરવો તે માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તે પણ ફ્રીમાં. ચલો લે સ્ટાર્ટ. આખા સમરમાં આમ પન્ના પીવા માટે સૌપ્રથમ મેં મસ્ત કાચી કેરી લીધી છે. તે કાચી કેરી તો હેલ્થ માટે ખૂબ જ સારી છે. ઉનાળામાં તો બસ કાચી કેરીની રેસીપી દરેક ઘરમાં અલગ અલગ રીતે બનતી ચાલુ થઈ જતી હોય છે. હવે આ કાચી કેરીને આપણે ધોઈશું. મેં બે મીડિયમ સાઇઝની કાચી કેરી લીધી છે. આ રેસીપી કેરીના છાલથી બનાવવાથી હોવાથી અહીં મેં પાણી લીધું છે. એક બાઉલમાં પાણી લીધું છે. સાથે કેરીને હું વ્યવસ્થિત ધોઈ લઈશ, જેથી કરીને કેરીનું ચીક અને ધૂળ બધું જ દૂર થઈ જાય. ઉનાળામાં કાચી કેરી બધાને જ ભાવતી હોય છે ફ્રેન્ડ્સ. અને કાચી કેરીથી તમને ખબર છે, કાચી કેરીથી લૂ દૂર થાય છે. બરાબરની ગરમી લાગી ગઈ હોય ને તો તમે આમ પન્ના આવીને પીશો ને તો તમારે એકદમ હેલ્થમાં સ્ફૂર્તિ આવી જશે. હવે મેં કેરી ધોઈ નાખી છે, તેને હવે સાઈડમાં લઈ લઈશું અને આ કેરીને એક સુતરાઉ કપડાથી કોરી કરી લીધી છે. હવે હું કેરીને છોલું છું. કેરીના છોતરા બધા જ હું કન્ટેનરમાં પાણીમાં નાખીશ, જેથી કરીને છોતરા પણ વ્યવસ્થિત ધોવાઈ જાય. મને કેરીના છોતરાથી આ ફ્રેશ જોઈને લાગ્યા અને જોઈને જ મને નાખવાનું મન થયું જ નહીં. કેરીનો જે ઉપરનો પાર્ટ છે, જેમાંથી આપણે ચીક નીકળતું હોય છે, તે બહાર નાખી દેવો. હવે કેરીને બરાબર છોલી દીધી છે અને છોતરા અને કેરી બંને મેં પાણીમાં નાખી લીધા છે. તમે જોઈ શકો છો છોતરાનો કલર એટલો ગ્રીનનેસ છે ને, તો નાખવાનું જ મન ન થાય. તમે ઈચ્છો તો છોતરા તમે સ્કીપ કરી શકો છો, પરંતુ છોતરાના કલરથી આમ પન્નાનો કલર ખૂબ જ ગ્રીનિશ આવશે, તે તમે આગળ જોશો. હવે કેરીને હું ઊભી ઊભી ચીરીઓ કરીને પાણીમાં નાખું છું, જેથી કરીને ધોવાતી રહે. પાણી મેં રૂમ ટેમ્પરેચરનું જ લીધું છે, નહીં ગરમ કે નહીં ઠંડુ. ગરમીમાં ક્યાંક બહાર જઈને આવ્યા હોય અથવા તો ઘરના જ કામમાં આપણે લેડીસો ઘરમાં જ કામ કરતા હોઈએ છીએ, પરંતુ ઉનાળામાં ઘરમાં કામ કરતાં કરતાં જાણે એમ લૂઝ થઈ જવાય, એનર્જી એકદમ જતી રહી હોય તેવું લાગે છે.
તો તમે આ જ આમ પન્ના એક જ ગ્લાસ પીવાથી તમારી બધી જ એનર્જી બૂસ્ટ થઈ જશે. કેરી પન્ના તમે બનાવો તો તમે છોતરા સ્કીપ પણ કરી શકો છો, પરંતુ છોતરા સાથે એકવાર તમે બનાવીને તો જોજો, એકદમ બેસ્ટ સ્વાદ આવશે. હવે બધા મેં ધોઈ લીધા છે. એક તપેલીમાં 1થી 1.5 ગ્લાસ જેટલું પાણી મેં લીધું છે. તેને હવે આપણે બોઇલ કરવાના છે. પાણી થોડું ઓછું લાગ્યું એટલે મેં થોડું પાણી એડ કરીને હવે 10થી 15 મિનિટ બોઇલ થવા દઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ બોઇલ થઈ ગયું છે, એકદમ સ્મૂથ સ્મૂથ કેરી દેખાય છે. તેનો કલર પણ લાઇટ લાઇટ થઈ ગયો છે. તો કેરી બધી જ મસ્ત રીતે બોઇલ થઈ ગઈ છે અને છોતરા પણ બોઇલ થઈ ગયા છે. હવે બોઇલ કરેલી કેરીને પાણી સાથે આપણે મિક્સર કન્ટેનરમાં એડ કરીશું. તમે ગરમ ગરમ મિક્સર જારમાં ક્રશ કરતા નહીં ફ્રેન્ડ્સ, નહીં તો મિક્સર બગડી જશે અને આજુબાજુ પાણી પણ ફેલાશે. જેથી કરીને રૂમ ટેમ્પરેચર પર આવે ત્યારે મિક્સ કરવું. તો તમે જોઈ શકો છો, એકદમ ક્રશ થઈ ગયું છે, એકદમ સ્મૂથ પેસ્ટ બની ગઈ છે. તમે જોઈ શકો છો. હવે તેને એક ગળણીની મદદથી આપણે સ્ટ્રેન કરીશું. તો મેં એક બાઉલ લીધું છે અને એક મોટી સાઇઝની ગળણીને મેં આવી રીતે ગાળી લીધું છે, જેથી કરીને જે પલ્પ છે તે આપણને મળી જશે અને ઉપરનો જે છોતરાનો જે મોટો મોટો ભાગ રહી ગયો છે તે આપણને અલગ નીકળી. તો તમે જોઈ શકો છો, જોતાં જ આપણને ઠંડુ ઠંડુ પીવાનું મન થઈ જાય તેવો પલ્પ દેખાય છે. પરંતુ હજુ આપણો આમ પન્ના રેડી થયો નથી, હજુ મેન વસ્તુ તો બાકી જ છે. તો તમે જોઈ શકો છો, આ છોતરા પણ થોડા નીકળી ગયા છે અને તેનો કલર પણ લાઇટ લાઇટ ગ્રીન દેખાય છે. હવે આપણને કાચી કેરીની સ્મૂથ પેસ્ટ મળી ગઈ છે, એકદમ સ્મૂથલી મને મહેસૂસ થાય છે. હવે એક મેં કઢાઈ લીધી છે, તેમાં એક બાઉલ જેટલી હું ખાંડ એડ કરીશ. સાથે જેટલી ખાંડ લીધી હતી તે પ્રમાણમાં એટલું જ આપણે પાણી એડ કરીશું. હવે આ મિક્સરને બરાબર હલાવતા રહીશું, જેથી કરીને પ્રોપર મિક્સ થઈ જાય. જ્યાં સુધી ખાંડ પાણીમાં ઓગળી ન જાય ત્યાં સુધી આપણે લગાતાર જ ફેરવતા રહીશું.
આ એટલું બેસ્ટ હોય છે ને કે નહીં આમાં કલર નાખવાનો હોય છે કે નહીં એસેન્સ કે નહીં સાઇટ્રિક કે નહીં લીંબુ નાખવાનું હોય છે. બસ એકદમ નેચરલથી આપણે આ આમ પન્ના બનાવીશું. હવે જ્યારે ખાંડ ઓગળી જાય એટલે આપણે જે પલ્પ રેડી કર્યો હતો તે આપણે એડ કરીશું. ગરમીમાં આમ પન્ના પીવાનું તો ઘણું જ મન થતું હોય છે, પરંતુ રોજ રોજ બનાવવાનું મન થતું નથી. હવે હું અંદર 1 કપ જેટલું પાણી એડ કરીશું. મને થોડું વધારે ગાઢું લાગતું હતું એટલે. અને અહીં મેં સિંધા નમક નાખ્યું છે અને 1 ચમચી મીઠું એડ કર્યું છે. હવે આપણે 10થી 12 મિનિટ સુધી તેને ઉકળવા દઈશું. જો તમારી પાસે ટાઈમ ન હોય તો તમે સ્લો ગેસ રાખીને પણ તમે ધીમા તાપે ઉકળવા દેવું. જેમ જેમ ઉકળશે તેમ તેમ ખાંડ સાથે તેનો કલર બહાર આવશે. અને તમે ઈચ્છો તો આમાં થોડો તમે યલો અથવા ગ્રીનનેસ કલર તમે એડ કરી શકો છો, પરંતુ મને તો આમાં કલર ન નાખવો તે જ મને યોગ્ય લાગ્યો. હવે તમે જોઈ શકો છો કે પહેલાં ખૂબ જ ફીણ ફીણ જેવું દેખાતું હતું, વ્હાઈટ વ્હાઈટ ઉપર ફીણ દેખાય છે, અને હવે તમે જોઈ શકો છો તે ફીણ દેખાતું નથી. તો બસ આ જ સાઇન છે કે આપણું આમ પન્ના રેડી થઈ ગયું છે. ગેસ હવે આપણે બંધ કરી દઈશું. તમે જોઈ શકો છો થોડું ગાઢું દેખાય છે અને પહેલાં કરતાં કલર પણ થોડો નિખરી આવ્યો છે. હવે ઠંડુ થઈ જાય એટલે તેને આપણે જો ગળણીની મદદથી તમને ગાળવાનું યોગ્ય લાગે પરંતુ મને એવું કંઈ લાગ્યું નથી કે મારે ગળણીની મદદ લેવી જોઈએ.
તો ગાળી લેવું.
હવે આમ પન્નાનો પલ્પ રેડી થઈ ગયો છે અને ઠંડો પણ થઈ ગયો છે. 2 મોટા ગ્લાસ લઈશું, તેમાં આમ પન્ના એક એક ચમચી એડ કરીશું અને સાથે મારી પાસે ફુદીનાના પાન મેં સુકાયેલા હતા તે છે, તો તેને ક્રશ કરીને હું આ પલ્પમાં એડ કરીશ. બંને ગ્લાસમાં થોડા થોડા પાન હું એડ કરીશ. ઉનાળામાં કોથમીર અને ફુદીના હોય તો તેનો ટેસ્ટ તો અલગ જ આવે છે અને પેટમાં પણ ઠંડક આપે છે. હવે તેમાં મેં બરફના ગાંગડા નથી એડ કર્યા, મેં બરફને ક્રશ કરી લીધો છે અને તેનો ભૂકો મેં થોડો થોડો એડ કર્યો છે અને સાથે પાણી ગ્લાસ ભરીને એડ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, જોતાં જ પીવાનું મન થઈ જાય તેવો આપણો આમ પન્ના રેડી છે. અને જો ફ્રેન્ડ્સ પાણી ના એડ કરવું હોય ને તો તમે આમાં સોડા નાખશો ને તો પણ એટલું જ બેસ્ટ લાગશે કે તમારા પેટમાં એકદમ ઠંડક આવશે અને ગરમી અને લૂથી તમને દૂર રાખશે. હવે ચમચીની મદદથી મેં થોડું મિક્સ કરી લીધું છે.
સાથે શેકેલું જીરું મેં તેનો પાવડર કરી દીધો છે. તેમાં આપણે બે બે ચમચી જેટલું સ્પ્રિંકલ કરીશું. તેનો પણ ટેસ્ટ એટલો જ બેસ્ટ આવે છે. તમે ચાટ મસાલો પણ તમે એડ કરી શકો છો અને કેરી કટ કરીને તેમાં મરચું લગાવીને ગાર્નિશ આપણે કરીશું. તો આપણો આમ પન્ના ઠંડો ઠંડો રેડી થઈ ગયો છે. ચલો ફટાફટ આવી જાઓ પીવા. મારા છોકરાએ તો આમ પન્ના બનાવીને મેં તો તરત જ બંને બંને ગ્લાસ ઊભા ઊભા ગટગટાવી ગયો. તમે પણ આવી જ રીતે આમ પન્ના બનાવશો તો તમારો આખી સિઝનમાં તો આમ પન્ના ચાલવાનો જ નથી. હવે હું એક બોટલમાં આમ પન્ના ભરી લઉં છું, જેથી કરીને મારે બસ આ જ સિઝનમાં રોજે અમે બપોરે પી શકીએ. આજની તમને રેસીપી કેવી લાગી અને તમે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. મારી ચેનલ પર તમે ફર્સ્ટ ટાઈમ આવે તો please subscribe to my channel. એક હવે નવી રેસીપી સાથે આપણે મળીશું. બાય બાય, જય ભારત.